જાપાનના વૈજ્ઞાનિકોએ લિગ્નોસેટ નામના લાકડાનો સેટેલાઇટ બનાવ્યો છે. આ સેટેલાઇટ મેગ્નોલિયા લાકડામાંથી બનાવવામાં આવ્યો છે, જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર હાથ ધરવામાં આવેલા પ્રયોગ છે. આ ઉનાળામાં આ સેટેલાઇટને અમેરિકન રોકેટથી લોન્ચ કરવાની યોજના બનાવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આ લાકડાના સેટેલાઇટને ક્યોટો યુનિવર્સિટી અને લોગિંગ કંપની સુમિતોમો ફોરેસ્ટ્રીના સંશોધકો દ્વારા બનાવવામાં આવ્યો છે. તેને બનાવવાનો પાછળ વિચાર એ પણ છે કે લાકડા જેવી બાયોડિગ્રેડેબલ સામગ્રીનો ઉપયોગ કરવાના વિચારને ચકાસવા માટે, તે જોવા માટે કે શું તે ધાતુઓના પર્યાવરણને અનુકરણ વિકલ્પ તરીકે કામ કરી શકે છે, જેમાંથી હાલમાં તમામ ઉપગ્રહો બનાવવામાં આવે છે. મહત્વનું છે કે સેટેલાઇટને તૈયાર કરવા માટે વિવિધ પ્રકારના લાકડાનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેના નમૂના આઈએસએસને મોકલવામાં આવ્યા હતા, જેનું એક વર્ષ સુધી પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પરીક્ષણમાં લાકડાને કોઈ નુકસાન થયું નથી. મેગ્નોલિયાના ઝાડના લાકડાનો ઉપયોગ સેટેલાઇટ બનાવવા માટે કરવામાં આવ્યો, તે સૌથી મજબૂત હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.